એક આજનો જે મેસેજ થયો કે જોહર મહિલાઓ કરે છે એ થોડુંક દુઃખદ રાજનીતિ માટે.
દુઃખદ.
રાજનીતિ શું કહેવાય આપણે બધા જ સમજીએ છીએ. તો એક મેસેજ છે કે ભાઈ મહિલાઓ ન કરે એવું કેમ કે ભાઈ આત્મહત્યાનો આજે એક પ્રયાસ થયો તો ભાઈ જીવ જરૂરી છે બધાનો. અમારે માનવું છે કે જીવ હશે તો લડી લઈશું, જંગ લડી લઈશું જીવ હશે તો. પણ જ્યારે રાજનીતિમાં તમે આ પ્રકારની વાત કરો છો, રાજનેતાઓની તો આપણે બધું જોયું છે કે એ શું છે. તો એક મેસેજ મારે સમજવું છે કે આ ન થવું જોઈએ એવું માનો છો?
તો આપ સમજો કે જોહર જે ક્ષત્રિયાણીઓ કરવા માટે તૈયાર થયા એમને શું ટિકિટ જોઈએ છે? કોઈ પક્ષ સાથે સંકળાયેલા છે કે કોઈ પક્ષથી પ્રેરિત છે? કશું જ નથી. માત્ર ને માત્ર એમની અસ્મિતા ઉપર ઘા થયો છે. એટલો ઊંડો ઘા થયો છે ને કે એ લોકો આમ ઉકળી ઉઠે.
ને આ નિવેદન તો સાખી લેવાય એવું જ નથી, રૂપાલાજીનું નિવેદન સાખી લેવાય એવું જ નથી.
હા, બિલકુલ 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 સાખી લેવાયું નથી.
હવે કાલે મહાસંમેલન, ટિકિટ નહીં કપાય, હજુ પણ ઘણી ક્ષત્રિયાણીઓ પણ સતત તે કહી રહી છે કે અમે જો માંગ પૂરી તો જોર કરીશું. તો આખો ઘટનાક્રમ હવે તમે કઈ રીતે આગળ જોઈ રહ્યા છો?
તો મારે બે વાત. એક તો જોહરની ક્યારે વાત, જોહર પોતે એક ગૌરવપૂર્ણ અને ગરિમા માટે થતી એક ઘટના હતી અને એને રાજકીય વસ્તુ માટે કરવીને એ મને એવું લાગે કે જોહરનું અપમાન છે, જોહરનું અપમાન છે, પહેલી વાત છે.
બિલકુલ.
બીજું, આનું સોલ્યુશન મેં કીધું એમ એક જ પરસોત્તમ રૂપાલાને અંદરનો રામ જાગે કે ભાઈ મારાથી ખરેખર આ ભૂલ થઈ ગઈ છે. અને જેમ ક્ષત્રિયોએ જે તે વખતે 562 રજવાડા મૂકી દીધા દેશ માટે, આ લોકશાહીનો પાયો જ હતો અલ્ટિમેટલી, તો એમ એક ટિકિટનું બલિદાન એમણે જાતે કરવું જોઈએ. હવે છેલ્લી મારી ચિંતા કે 10 દિવસથી આખું ગુજરાતનું રાજકારણ અને લોકસભા ઇલેક્શન બધા જ મુદ્દાથી વિપરીત થઈ અને માત્ર ક્ષત્રિય વર્સિસ રૂપાલા ઉપર આવીને અટકી ગયું. તો બીજા બી 18 વર્ણને બીજી ઘણી બધી ચિંતા છે, વિસ્તારના વિકાસની વાત હોય, ક્યાંક લોકસભાની હેલ્ધી લોકશાહીની વાત હોય, આ બધી જ હોય, આ બધું જ અત્યારે ક્યાંક માળીએ મુકાઈ ગયું અને આ માત્ર આની ઉપર આવીને અટકી ગયું છે.